તો ગાઈસ, તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અમે જઈ રહ્યા છે, ક્યાં જવું ભાઈ?
દ્રોણેશ્વર.
દ્રોણેશ્વર મહાદેવ મંદિર. આ ભાઈ નવા ભાઈ આવી ગયા છે. જય માતાજી કહી દો ભાઈ.
જય માતાજી, જય માતાજી.
આ ભાઈને તો ઓળખો જ છો તમે કોણ છે એમ, વિશાલભાઈ. હાલીને જાતા હાળવા ઈ ભાઈ છે.
કાકડી કૂદતી હતી.
કાકરી કૂદતી હતી. અમે અત્યારે જઈએ દ્રોણેશ્વર ને જો અમે બસ જો અહીંયા હાલ્યા જઈએ, ઉના પૂગી ગયા. હું બીજેપી વટપડતી જાય. આ જો સોમનાથ, દ્વારકા, કોડીનાર, ધીમે ધીમે હેલા જઈએ. અહીંયા કેરમ કોઈ રમતું નથી. આ ભાઈને આ તો બધે નાસ્તો કરવા બેસી ગયા, નાસ્તો કરવા. કેરમ રમી કે?
રમ્યા, એક ખાઈ પી નાસ્તો કરીને રમીએ.
એક એક મેચ કરી આવે, મજા આવે. કમકમાટી બોલાવીએ. આ તો
આગળ જો મેગી બનાવી.
આ આપણો પેટ્રોલ પંપ નથી. આ તો ગાડીમાં દાદા જાય. જય માતાજી. હા ભાઈ, તો મંડાણા ગયા રમવામાં. મજા આવેલા?
મજા આવે, એકલા એકલા હું.
ક્યાં એમ તો લા નથી આવડતું, જો નથી આવડતું ખોટો. વૈગી તોય કહું કે નથી આવડતું.
આ એકલો એકલો.
નથી આવડતું આ ભાઈને, ખોટો છે.
ખોટો છે, હાવ.
આવો.
નાઈસ.
આપણે રિટર્ન આમાં નાવાનો પ્રોગ્રામ કર્યો હતો, હવે જોઈએ, પાણી છે મસ્ત.
ઓ હે નીલગંગા.
કઈ ઘટે નહીં એવું છે.
કાંઈ ઘટે.
હવે રિટર્ન અહીંયા ઊભી રાખશું, નાવાનું હશે તો ના આવું.
હવે એક ફોટો તો પડવો છે.
બાકી હવે જાય જ ક્યાં? દ્રોણેશ્વર. હજી થોડુંક આઘું છે. સામે જો ઓલો ડેમ છે, એક ડેમ.
પછી બંધ કરી દઈએ. પોગી ગયા હવે દ્રોણેશ્વર મહાદેવ મંદિરે. આ તો નદી આપણી લીધેલી છે ને ફોર વ્હીલ. હા, અમે પોગી ગયા હવે અહીંયા દ્રોણેશ્વર મહાદેવ.
દ્રોણેશ્વર.
ને આ જો આ મંદિર છે જે પાણી ક્યાંથી આવે છે ને ઉનાળામાં બંધ નથી થતું આ પાણી.
ક્યાંથી આવે છે, ક્યાં જાય છે કઈ ખબર નથી.
જય હનુમાન દાદા, જય ગણપતિ બાબા. અમે હાલો અહીંયા પગું આધું પગું ધોઈ નાખીએ. એ દરિયું પાણી.
પગું ધોવા છે, હાલો પગું ધોવા.
હાથું પગું ધોવા.
હાથ પગ ધોવા. આપણે હાથ પગ ધોવે છે આ બે. હલો.
અમે ચડ્યા છે હવે અહીંયા ઉપર આશ્રમ છે, અહીંયા આટો મારવા ધીમા ધીમે હેલા જાય. આ તો દ્રોણેશ્વરનો નજારો મસ્ત છે, કાંઈ ઘટે નહીં. વાતાવરણ સારું છે, વાદળા છે ને કાંઈ ઘટે નહીં.
ઘટે નહીં, વધે. કાંઈ વધે નહીં.
કાંઈ વધે નહીં.
ઓલે પણ એરોપ્લેન ઉતરે છે, ઓલે પણ.
એરોપ્લેનનો અવાજ કયું ન આવે છે, પણ દેખાતું નથી ક્યાં છે ક્યાં નહીં. હા તો રામદૂત હનુમાનજી મંદિર. જય શ્રી રામ, જય કાળ ભૈરવ દાદા. કાળ ભૈરવ દાદાનું મંદિર છે અહીંયા. અહીંયા આશ્રમ છે, સામે ભોજનાલય છે, આમું છે ઈ. અહીંયા તો બેઠક વ્યવસ્થા મસ્ત છે, સારા મારી કોઈને બેઠું કરાવવું હોય. આ મંદિર છે એમાં. હા તો અહીંયા બેઠક છે, અહીંયા બેઠી એક ને આ તો નજારો. ઓહો, આમાં ઓલો ડેમ દેખાય છે, ચેક ડેમ છે ઈ.
સામે મંદિર છે.
આમાં મંદિર હનુમાન દાદાનું છે, આમે ગુરુકુળ છે ને આપણે અહીંયા દ્રોણેશ્વર મહાદેવનું મંદિર નીચે છે. કાંઈ ઘટે નહીં એવો નજારો છે, બહુ મજા આવે છે અહીંયા. હરિઓમ. અમે અહીંયા બ્યાસ ઘડી.
ઠંડો પવન ખાઈએ.
અહીંયા મજા આવે છે આમ.
કાંઈ ઘટે ઠંડુ
શાંતિ વાળું વાતાવરણ છે, કોઈ છે નહીં અહીંયા પાછું. મોજે દરિયા છે. ને આપણો ફેવરેટ ડાયલોગ હરિઓમ.
હરિઓમ, પાણી કા એક ગ્લાસ.
ખાઈ પીને ડાયરેક્ટ કહેવાનું હરિઓમ.
तो भाई लोग, आप सभी अच्छे होंगे।
આ હિન્દી વાળા એનો હાલે. આનો નિશા ઉતરીએ ને હવે સોડા પીવા જવાનું બધે પ્લાન કરીએ.
હાલો, તમારે પીવી હોય તો સોડા. હાલો હાલો ભાઈ આવો.
જલ્દી આવી જતો.
કાંઈ ઘા.
હા તો મસ્ત છે. સામે જાત પણ ત્યાં અત્યારે સોડાની દુકાન છે ને આવ્યા સોડા પીવા. હવે જોઈએ હોય તો સારું. હા ભાઈ, તો ઉતાવળી ઉતાવળી નોટું. ઓહો, એવું કાંઈ ઘટે નહીં હો ભાઈ, એવો છે મસ્ત. ઉના પગી ગયા છે હવે અહીંથી.
ચલો.
શાંતિપૂર્વક રસ્તામાં કંઈ દેખાડ્યું નહીં, કેમ કે અમે કંઈ વાતો કરતા નતા નહીં. હવે અહીંથી તપોવન જવાનો વિચાર છે, એટલે હાલો તપોવન જઈને મળીએ તમને. જય હર હર મહાદેવ. આશ્રમે પૂગી ગયા હતા. બહુ શાંતિ છે અહીંયા, મસ્ત મને.
મસ્ત મજા આવે.
કા?
ઠંડુ વાતાવરણ કાંઈ મોરલા.
કોઈ છે નહીં અહીંયા. હાવ શાંતિ.
મોરલાય બોલે છે.
બહુ મસ્તનું છે અહીંયા. બેઠી અને હાલો દર્શન કરીએ, દેખાડીએ તમને. જય હનુમાન દાદા. એવું જય હો. ગુરુજીની સમાધિની આશ્રમની. જય શ્રી રામ. તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય, બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો કેવો લાગ્યો તમને. જય માતાજી.